સામાન્યપણે કોઈ માણસને સાપ કરડે તો તે માણસ આઘાતમાં સરી પડે છે. તેને લાગે છે કે મારું મૃત્યુ થઈ જશે અને તેને ત્વરિત સારવાર મળે તે માટે તે તલપાપડ થઈ જાય છે, ભાગદોડ કરે છે. પરંતુ દાહોદમાં એક એવો અસામાન્ય ઘટના બની હતી, એક અસામાન્ય કિસ્સો બન્યો હતો, તેનાથી સૌ કોઈ ચોંકી ઉઠ્યા હતા. આ ઘટના દાહોદના બોરડી ગામના બિલવાડા વિસ્તારમાં બની હતી, જેમાં એક યુવક ઘરના બહાર બાથરૂમમાં લઘુશંકા કરવા ગયો હતો. તે સમયે સાપે તેને ડંખ માર્યો હતો, પરંતુ એ યુવક સહેજ પણ ભય વગર હિંમત રાખી તેને આ સાપને બરણીમાં બંધ કરી અને આ સાપને સાથે લઈ તે દાહોદના ઝાયડસ હોસ્પિટલમાં આવ્યો હતો અને તબીબોને બતા જણાવ્યું હતું કે આ સાપ જેને મને કરડ્યો છે, આ સાપને જોઈ લો અને ત્યારબાદ મારી સારવાર કરો. આ ઘટનાથી સ્ટાફ પણ ચોંકી ઉઠ્યા હતા અને એક પ્રકારનું કુતૂહલ પણ સર્જાયું હતું. આ ઘટના દાહોદ તાલુકાના બોરડી ગામની હતી, જ્યાં પારસિંગ બિલવાડ નામના યુવક ઘરની બહાર આવેલા બાથરૂમમાં લઘુશંકા કરવા ગયો હતો. દરમિયાન તેને સાપે ડંખ માર્યો હતો. આ યુવકે સેજ પણ ગભરાયા વગર હિંમતભેર આ પહેલા તો આ સાપને શોધી કાઢ્યો હતો અને ત્યારબાદ પ્લાસ્ટિકની બરણીમાં બંધ કરી એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સમાં સાપ સાથે ઝાયડસના હોસ્પિટલ દાહોદના ઝાયડસ હોસ્પિટલમાં પહોંચ્યો હતો અને હોસ્પિટલ સ્ટાફ આગળ આ સાપ જે બરણીમાં બંધ હતો તે બરણી મૂકી દીધી હતી અને આ સાપને તબીબોને જણાવ્યું હતું કે આ સાપે મને દંશ માર્યો છે અને હવે મને આ સાપને ઓળખી લો અને તેના આધારે તેની સારવાર આપો. આ સમગ્ર ઘટના બાબતે જે વ્યક્તિને સર્પે સર્પદંશ થયો હતો તેના છોકરાએ શું કહ્યું હતું, જોઈ લો આ રિપોર્ટ.
મારું નામ બિલવાલ મેહુલભાઈ પારસિંગ, ગામ બોરડી નામી. મારા ઘરની બહાર બાથરૂમ આવેલું હતું, એમાં મારા ફાધર પેશાબ કરવા ગયા અને સાપ જોવાયો અને તૈયારીમાં કરડી ગયો. એટલે કરડ્યો એટલે ડાયરેક્ટ ફાધરે પકડી લીધો. પકડી લીધો એટલે ડાયરેક્ટ પગમાં કરડ્યો, એટલે એકસો આઠને ફોન કરી અને ઝાયડસ હોસ્પિટલમાં સારવાર માટે લઈ આવ્યા છે અને ટ્રીટમેન્ટ ચાલુ કરી દીધી છે.
એ સાપ ક્યાં છે?
એ સાપ અત્યારે અંદર પૂરી મૂક્યો છે ડબ્બામાં.
હોસ્પિટલના તબીબો ચોંકી ઉઠ્યા હતા, કુતૂહલ પણ સર્જાયું હતું, પરંતુ તજજ્ઞોના અનુસાર આ સાપ બિનઝેરી હતો. આના દંશ મારવાથી કોઈને કંઈ નુકસાન થતું નથી. એટલે યુવક જે ગભરાયેલો હતો તેને તાત્કાલિક સારવાર આપી હતી અને હાલ તે સારવાર હેઠળ છે, સુરક્ષિત છે, તેને રજા આપવામાં આવી છે. સાથે જ આજે સાપને બરણીમાં લઈને આવ્યો હતો તે સાપને પણ હવે જંગલમાં સુરક્ષિત રીતે છોડી મૂક્યો છોડી મૂકવામાં આવ્યું છે. આ સમગ્ર ઘટના અસામાન્ય હતી. યુવકે હિંમત રાખી અને સર્પદંશ થયા બાદ તાત્કાલિક સારવાર લેવા માટે હોસ્પિટલ પહોંચ્યો હતો અને તેની સાથે સાપને પણ લઈ ગયો હતો. આવી ઘટનાઓ જ્વલે જવલે બનતી હોય છે, પરંતુ આજે જે ઘટના બની હતી તે ઘટનામાં સાપ અને જે વ્યક્તિને સર્પદંશ થયો હતો, એટલે કે સાપે કરડ્યો હતો, બંને સુરક્ષિત હતા.